તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દેગામા કોકણવાડ ગામમાં કરોડો રૂપિયાના ખર્ચે બનેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે પીએચસી સેન્ટર માત્ર 3 વર્ષમાં જ જર્જરિત હાલતમાં પહોંચી ગયું છે, જે બાંધકામની ગુણવત્તા અને ભ્રષ્ટાચાર પર ગંભીર સવાલો ઊભા કરે છે. 2022ના વર્ષમાં રૂપિયા 98 લાખ રૂપિયાના ખર્ચે બનેલું આ કેન્દ્ર આસપાસના ગામો માટે આશાનું કિરણ બન્યું હતું, પરંતુ હવે તેની હાલત દયનીય છે. તેમજ આ આરોગ્ય કેન્દ્ર સુધી જવાના રસ્તાની હાલત તો ચંદ્રની સપાટી જેવી બની ગઈ છે. આરોગ્ય કેન્દ્ર સુધીનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. તેમજ આરોગ્ય કેન્દ્રની ઇમારતમાં પ્રવેશતાની સાથે જ બાંધકામની નબળી ગુણવત્તા સ્પષ્ટ દેખાઈ આવે છે. પગથિયાની ટાઇલ્સ તૂટી ગઈ છે. પ્રવેશદ્વાર પરની ઘડિયાળ પાસે મોટી તિરાડ પડી છે અને લેબોરેટરી તેમજ ડોક્ટરોની ચેમ્બરમાં પણ દિવાલોમાં તિરાડ પડવાની શરૂઆત થઈ છે. ઉપરના માળે દિવાલોમાં ભેજ પણ દેખાવા માંડ્યો છે. છત પર જવા માટેનો દરવાજો એટલો નબળો હતો કે તે પવનના કારણે તૂટી ગયો, જે બાંધકામના વપરાયેલા માલસામાનની ગુણવત્તા પર શંકા ઊભી કરે છે. ચોમાસા દરમિયાન વરસાદનું પાણી દાદર પરથી નીચે ઉતરીને સમગ્ર કેન્દ્રમાં ફેલાઈ જાય તેવી ફરિયાદો પણ જોવા મળી રહી છે. ત્યારે આ ગામમાં પંચાયતના ભૂતપૂર્વ પ્રમુખ અને જિલ્લા પંચાયતના સભ્ય જેવા સ્થાનિક આગેવાનો હોવા છતાં પણ રસ્તાના સમારકામ માટે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી તેવા આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે ગ્રામજનોએ અને આરોગ્ય કેન્દ્રના ડોક્ટરે શું કહ્યું તે જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે આવી પહોંચ્યા છીએ વાલોડ તાલુકાના દેગામા ગામે. દેગામા ગામની અંદર એક બિલ્ડિંગનું બને છે, તેની અંદર ટૂંક સમયમાં તળાવો પડવાનું ચાલુ થાય છે. ત્યારે બિલ્ડિંગ કઈ છે, શેના ઉપયોગ માટે બનાવવામાં આવી હતી અને ક્યારે બનાવવામાં આવી હતી, તમામ પ્રશ્નોના જવાબ ગ્રામજનો જોડે મેળવીએ. જી, આપનું નામ?
મારું નામ યતીનભાઈ ધીરુભાઈ ગામિત.
જી, તમે કયા ગામના વતની?
હું દેગામા ગામનો વતની છું ને.
જી, અહીં આપણે હાલ કયા સ્થળ ઉપર ઊભા છીએ?
હાલ આ કોકણવાડ જે પીએચસી ખરું, જે સરકારી આરોગ્ય કેન્દ્ર, ત્યાં ઊભા રાખેલા છે ને ત્યાંની જે પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે 2022ની અંદર જે કામો થયા છે, આ જે બિલ્ડિંગનું કામ થયું, જે આરોગ્ય માટે જે કંઈ ગ્રાન્ટ આવી હતી એમાંથી આ બિલ્ડિંગ બનાવવામાં આવી છે, પણ આ 2 કે 3 વર્ષ થયા છે ને 3 વર્ષમાં જ આમનું આખું રિનોવેશન કરવું પડે તેવી પરિસ્થિતિ આવીને ઊભી થઈ છે.
જી, રિનોવેશન કરવાની પરિસ્થિતિ આવી થઈ છે. હાલ બિલ્ડિંગની અંદર કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે?
તમે જ્યાં જો ત્યાં આખા તળ પડી ગયા છે. એમાં રિસલનું તમને જોવા મળશે કે એમાં સસ્તામાં સસ્તું જે કંઈ મટીરિયલ છે એ વાપરવામાં આવ્યો છે ને એમાં એમ જ દેખાઈ રહ્યો છે કે એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે.
જી, ભ્રષ્ટાચારનું કહો છો તો આપણે ક્યાંક ને ક્યાંક એવું તો કહી શકીએ કે કોન્ટ્રાક્ટરે સિમેન્ટ મટીરિયલની જગ્યાએ ચૂનો ચોપડ્યો હોય.
હા.
તો ચૂનો સરકારને ચોપડાયો છે કે પ્રજાને ચોપડ્યો છે?
ના ના, એ એમ દેખાઈ રહ્યું છે પ્રજાને જ ખરેખર એ લોકો એવું સમજે છે કે હજુ અહીંના લોકો જાગૃત થયા નથી એવું સમજીને એવો આ રીતનું જે કામ કરીને ચાલ્યા ગયા છે, એવોને ખબર નથી કે લોકો જાગૃત થયા છે હવે, કે જે કંઈ દેખાઈ રહ્યું છે એ દરેક જગ્યાએ ચાલી રહ્યું છે. હાલમાં જે વાલોડ તાલુકાનો તમે મોટામાં મોટો ભ્રષ્ટાચાર જો આખો વાલોડ તાલુકામાં થયો છે ને અમારું દેગામા ગામ પણ છે, એમાં એવા ઘણી એવી એજન્સીઓ છે તેમણે કામ કર્યા છે, પણ એવો જે એજન્સીઓ જે કોન્ટ્રાક્ટરોને કામ આપે છે એવો મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને એવો ચાલ્યા જાય છે, પણ એવો ફરી જોવા પણ આવતા નથી કે અહીંની પરિસ્થિતિ શું છે.
જી, અહીં જો ભવિષ્યમાં કોઈક જાનહાનિ થાય કે કોઈક મોટી દુર્ઘટના બને, એના માટે જવાબદાર કોને ગણવા?
અહીંયા જેઓ જે એજન્સી છે, જે એજન્સીએ જે કોન્ટ્રાક્ટરનો કામ સોંપ્યા છે, અને બીજી વસ્તુ કે એમના ઉપર જેવો જે પણ અધિકારી હોય એ અધિકારીઓ એવું કહેવાશે.
તેઓ જવાબદાર ગણાશે.
હા, તેઓ જવાબદાર ગણાશે.
જી, હવે વાત કંઈક એવી છે કે અહીં એક પીએચસી સેન્ટર બને છે જેની લાખો કે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, ત્યારબાદ એનું બાંધકામનું નિર્માણ થાય છે, સરસ એવી બિલ્ડિંગ બનાવવામાં આવે છે, પણ 2 થી 3 વર્ષની અંદર જ તે બિલ્ડિંગની અંદર તરાડો પડવાનું ચાલુ થાય છે, તરાડો પડવાનું ચાલુ થાય છે, ગ્રામજનોના નજરે આવે છે, ગ્રામજનો રજૂઆત કરે છે, તેમજ અહીં નોકરી કરતા ડૉક્ટરશ્રી પણ ઉપલી કક્ષા સુધી રજૂઆત કરે છે, પણ તંત્રના અધિકારીઓના પેટનું પાણી કે કોન્ટ્રાક્ટરના પેટનું પાણી હલતું નથી, તેઓ અહીં સુધી જોવા આવતા નથી. ત્યારે શું લોકોના જીવ કે લોકોના જીવ જાય, કંઈક દુર્ઘટના બને તેની તંત્ર રાહ જુએ છે કે પછી અહીંયા આવીને લોકોના પ્રશ્ન સાંભળીને તેનું નિરાકરણ કરશે, તે તો જોવું રહ્યું. અન્ય બિલ્ડિંગ તો જર્જરિત હોય કે તરાર પડી રહી છે તેવી ચર્ચા તો છે જ, તેની સાથે એક અન્ય ચર્ચા છે, તે શું ચર્ચા છે તે પણ જાણીએ. જી, આપનું નામ?
કૌશિક કોકણી.
કૌશિકભાઈ, અહીં જ્યારે મુખ્ય રસ્તાથી પીએચસી સેન્ટર સુધી પહોંચીએ છીએ આપણે, ત્યારે રસ્તામાં શું તકલીફ પડે છે?
રસ્તામાં તકલીફ તો એવી છે કે જ્યારે કોઈ દર્દી અહીં સુધી આવે છે ત્યારે રસ્તો તમે જોયો હશો કે કેવો છે, ને રસ્તે આવતા આવતા દર્દીઓને એટલી તકલીફ પડી છે કે એ લગભગ 4થી 3 વર્ષ કે 5 વર્ષની અંદરમાં એ રસ્તો જ નથી બન્યો. પીએચસી તો બની ગયું, પણ રસ્તો કેવો રહેવો જોઈએ? દર્દી આવતા આવતા ઢીલા થઈ જતા છે. કોઈ પ્રેગ્નન્સી એવી બહેનો રહી તે આવે કે ગાડીમાં લઈ જવાના કે એ લોકો ગાડી ત્યાં રસ્તા પર જે મેન રસ્તો છે ત્યાં મૂકીને આવે છે ને ચાલતા આવે છે. ને તકલીફ તો બહુ ઘણી બધી છે. દેગામા ગામના પીએચસી કે કુકણવાડ કે દેગામા કે મોટામાં મોટું પીએચસી છે આ. તે રસ્તો બનવા જોઈએ, તે બનેલો નથી આજ સુધી.
આ રસ્તાનો ઉપયોગ દવાખાના સુધી પહોંચવા માટે મુખ્યત્વે કરવામાં આવે છે અને અહીં સારવાર લેવા માટે ક્યાં ક્યાંથી લોકો આવે છે?
એ લગભગ તો 4થી 5 ગામના દર્દીઓ આવે છે. મુખ્યત્વે તો આ દેગામા ગામના મોટું મોટું દવાખાનું છે. જ્યારે આ રસ્તો જરાક ખરાબ છે, એ રસ્તામાં ધ્યાન આપે સરકાર કે કોઈ પણ એ ચૂંટાયેલા અધિકારી કે પછી કોઈ પણ, એ લોકો ધ્યાન આપે તો સારું રહે.
જી, દેગામા કોકણવાડ ગામ, આ ગામ તાલુકા પંચાયતના સભ્યનું પણ ગામ છે અને જિલ્લા પંચાયતના સભ્યનું પણ ગામ છે. ત્યારે અનેક વખત અહીં ભ્રષ્ટાચારના પણ આક્ષેપો થયા છે. આ દેગામા કોકણવાડ ગામ એ જ છે કે જ્યાં એક સમયે નવો નિર્મિત બનેલો પુલ પણ ધરાશય થયો હતો. તે સમયે આખા રાજ્યની અંદર આના પડઘા પડ્યા હતા. ત્યારબાદ હવે એ જ ગામની અંદર સીએચસી સેન્ટર બને છે. આ સેન્ટર ઉપર ટૂંક સમયની અંદર જ દિવાલોમાં તરાળો પડવા લાગે છે. ત્યારબાદ અહીં જ સુધી પહોંચવાનો જે રસ્તો છે તે પણ ખૂબ બિસ્માર હાલતમાં છે. ત્યારે જિલ્લા પંચાયતના સભ્ય તેમજ તાલુકા પંચાયતના સભ્ય, ચૂંટાયેલા પ્રતિનિધિઓ કહી શકાય, તેઓ શું પોતાના ગામના વિકાસની અંદર કેટલું ધ્યાન આપે છે તે તો પ્રજાએ જોવું જ રહ્યું. આપનું નામ?
મારું નામ ડૉક્ટર ફિલિપ ગામિત.
જી, આપ ક્યાં નોકરી કરો છો?
મારી નોકરી છે એઝ એ મેડિકલ ઓફિસર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેગામા, તાલુકો વાલોડ, જિલ્લો તાપી.
જે દેગામા આરોગ્ય કેન્દ્રને બનીને કેટલો સમય થયો?
દેગામા આરોગ્ય કેન્દ્ર બન્યાને 3 વર્ષ થયા છે.
3 વર્ષ. 3 વર્ષના એકદમ ટૂંક સમયમાં આપની જે આ બિલ્ડિંગ છે એની અંદર તરાળો પડી રહી છે, તેની જાણ તમે કોઈ જગ્યાએ કરી છે?
જે બિલ્ડિંગમાં તરાડો પડી છે એ બાબતે કોન્ટ્રાક્ટરને જાણ કરવામાં આવી છે અને સાથે જે દરવાજાનું વરસાદને લીધે દરવાજો ઉપર જે તૂટ્યો છે એનું લેખિતમાં જાણ પીઆઈ વિભાગ વ્યારાને કરવામાં આવી છે.
જી, કેટલા સમય પહેલા જાણ કરવામાં આવી છે?
લગભગ 3થી 4 મહિના થયા છે ત્યારે પીઆઈ વિભાગને જાણ કરી છે.
જે હાલ જે નવી બિલ્ડિંગની અંદર તરાળો પડી રહી છે તેના માટે જવાબદાર કોને કહી શકાય?
નવી બિલ્ડિંગમાં હવે કોઈને જવાબદાર તો હું ડાયરેક્ટલી કોઈને કહી ના શકું.
આ તરાળો પડવા પાછળનું એક કારણ એ પણ માની શકાય કે મટીરિયલનો યોગ્ય ઉપયોગ ના થયો, ગુણવત્તા વગરનું મટીરિયલ ઉપયોગ થયો એના કારણે બની શકે આવું?
હવે એ તો આપણે પીઆઈ વિભાગ અથવા તો કોન્ટ્રાક્ટરને આપણે પૂછીએ તો, કેમ કે વિષય મારો નથી એટલે મને આમાં એક્ઝેક્ટલી બહુ ખ્યાલ આવશે નહીં.
જી, પણ આ તરાળો પડી છે એ વાત સત્ય છે?
હા, તરાડો બિલ્ડિંગમાં પડી છે, હા.
જે નવા બાંધકામની અંદર જ તરાળો પડી છે.
હા.